અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર હાંસોટના સેરા ગામ નજીક પૂર ઝડપે સુરતથી આવી રહેલી કાર ઝાડ સાથે ધડાકા ભેર ભટકાતા કારમાં સવાર ભાવનગરના ત્રણ પૈકી બે યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટીભરિયા મોત ને ભજ્યા હતા બનાવની વિગતો અનુસાર ભાવનગર ભરતનગરમાં આવેલા અર્બન સોસાયટીમાં રહેતા વીસ વર્ષીય મહાવીર અગ્રવાલ તેના બે મિત્રો વીસ વર્ષીય મિતેશ ચાવડા અને છવ્વીસ વર્ષીય ચેતન ભટ્ટી સાથે કાર લઈ સુરત ખરીદી કરવા માટે ગયા હતા મહાવીર અગ્રવાતની ટૂંકમાં સગાઈ થવાની હોવાથી મિત્રો જોડે સુરત ખરીદી કરવા આવ્યા હતા ત્યાં ખરીદી કરી મોડી રાત્રીના પરત ભાવનગર જવા નીકળ્યા હતા દરમિયાન વહેલી સવારે અંકલેશ્વર હાંસોટ વચ્ચેના સ્ટેટ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન હાંસોટના સેરા ગામ નજીક કાર ચાલક મહાવીર અગ્રવાત ફૂલ સ્પીડમાં અચાનક ઝોંકું આવી જતાં સ્ટીયરિંગ પર કાબૂ ગુમાવ્યો હતો અને રોડ સાઈડ પર આવેલા ઘાટીદાર ખાડી આંબલીના ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો અકસ્માતની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ત્યાં પહોંચતા જ સ્થળ પર વીસ વર્ષીય મિતેશ ચાવડા અને છવ્વીસ વર્ષીય ચેતન ભટ્ટી લોહી તથામાં માં લથપથ હાલતમાં મૃતદેહ મળ્યા હતા જ્યારે કાર ચલાવી રહેલા મહાવીર અગ્રવાલને ગંભીર ઇજા પહોંચી હતી જેને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ એકસો આઠની મદદથી લઈ જવામાં આવ્યો હતો જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું પણ મોત નિપજ્યું હતું હાંસોટ પોલીસ દ્વારા મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા પહેલી સવારના સમયે કાર ચાલકને ચોંકો આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે પુરપાટ કાર ડિવાઈડર કુદાવી સામેની લેનમાં ઘૂસી ગઈ હતી ત્યાં વૃક્ષમાં ધડાકા ભેર અથડાતા આગળનું બે એરબેગ ખોલવા છતાં અંદર બેસેલા ત્રણેય યુવાનોના જીવ બચી શક્યા ન હતા મૃતક મહાવીર અગ્રવાલની સગાઈ હોય તેવો સુરત મિત્રો સાથે ખરીદી કરવા આવ્યો હતો ત્યાંથી પરત ભાવનગર જઈ રહ્યા હતા હાંસોટ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે